સ્થાનિક સ્વરાજ્ય ચૂંટણી પૂર્વ જ લોકોમાં હવે વિકાસ માટેની માંગ ઉઠવા પામી છે. ભરૂચના દત્ત મંદિરથી લઈને ફાટા તળાવ સુધીનો માર્ગ અત્યંત બિસ્માર હાલતમાં હોય, માર્ગના રિનોવેશન કાર્યને દિવાળી પૂર્વ શરૂ કરવા માટે વેપારીઓએ માંગ કરી છે અને દિવાળી પૂર્વ કામગીરી શરૂ કરવામાં નહીં આવે તો ઉગ્ર આંદોલન કરવાની પણ ચીમકી ઉચ્ચારી છે. ભરૂચના ફાટા તળાવથી દત્ત મંદિર સુધીના બિસ્માર માર્ગની કામગીરી નહીં થાય તો વેપારીઓએ આંદોલન કરવાની ચીમકી ઉચ્ચારી છે. ભરૂચ જિલ્લાની જૂની માર્કેટ વેપારી એસોસિએશન દ્વારા નગરપાલિકાના ચીફ ઓફિસરને રસ્તાઓના કામ અંગે લેખિત પત્ર પાઠવી રજૂઆત કરાઈ છે. આ લેખિત પત્રમાં જણાવ્યા અનુસાર ભરૂચ જિલ્લાની ફાટા તળાવથી લઈને દત્ત મંદિર સુધીનો માર્ગ અત્યંત બિસ્માર હાલતમાં હોય, આ માર્ગનું નવીનીકરણ કરવા વેપારી એસોસિએશનના પ્રમુખ સહિતના લોકોની માંગણી છે. આ માર્ગ રાહદારીઓ અને અહીં વસવાટ કરતા વેપારીઓ માટે અત્યંત મહત્વનો માર્ગ હોય, આ માર્ગ પરથી અવારનવાર પસાર થતા વાહન ચાલકોને પણ બિસ્માર માર્ગના કારણે ભારે મુશ્કેલીનો સામનો કરવો પડે છે. અનેકો વખત રજૂઆત કરવા છતાં પરિણામ શૂન્ય આવે છે. ભરૂચના ફાટા તળાવથી દત્ત મંદિર સુધીનો માર્ગનો ઓર્ડર ઘણા લાંબા સમયથી આપવામાં આવ્યો છે, પણ હજુ સુધી આ માર્ગની કામગીરી શરૂ ન થતાં અતિ ગંભીર પરિસ્થિતિ બની છે. અહીં આવતા જતા રાહદારીઓ, વેપારીઓને અતિ તકલીફ સહન કરવી પડી રહી હોવાના ગંભીર આક્ષેપ તેમણે કર્યા છે. અહીંના વેપારીઓની તકલીફ હવે ચરમસીમા પર પહોંચી છે. વારંવાર રજૂઆત કરવા છતાં નગરપાલિકાના અધિકારીઓ દ્વારા ફક્ત આશ્વાસન જ આપવામાં આવે છે, કોઈ નક્કર કામગીરી કરવામાં આવતી નથી. વર્ષ 2020ની દિવાળી સુધીમાં જો આ રસ્તાનું કામ શરૂ કરવામાં નહીં આવે તો વેપારીઓ દ્વારા રસ્તો બ્લોક કરી આંદોલન કરવામાં આવશે અને વેપારીઓ દ્વારા જાતે જ રસ્તા ઉપર ઉતરી કામ શરૂ કરવા માટે વેપારીઓએ જાતે જ પોતાની સમસ્યાનું નિરાકરણ લાવવા પ્રયત્ન હાથ ધરશે તેવું વેપારીઓએ જણાવ્યું હતું. જો કે સ્થાનિક સ્વરાજ્ય ચૂંટણી પહેલા જ હવે લોકોમાં વિરોધનો સૂર ઉઠી રહ્યો છે અને રસ્તા સહિતના વિકાસ કામો માટે હવે લોકોએ બાંયો ચડાવી છે, ત્યારે હવે પાલિકા દ્વારા ચૂંટણી પૂર્વ આ કામગીરી શરૂ કરવામાં આવે છે કે કેમ તે જોવું રહ્યું.
હું મોહમ્મદ શોએબ શબ્બીર મલેક, જૂની માર્કેટ વેપારી એસોસિએશન કતોપોર બજાર ઉપપ્રમુખ તરીકે આજે નગરપાલિકામાં સીઓ સાહેબની મુલાકાત લીધી. ફાટા તલાવ મંદિરથી લઈ દત્ત મંદિર સુધી ચાર રસ્તાનું જે રોડ પાસ થયું છે તેને બનાવવા વિશેની કામગીરી બહુ જ ઢીલી અને નિરાશાજનક હોય તે વસ્તુને વારંવાર રજૂઆત કરવા આજે બી નગરપાલિકામાં આવી રજૂઆત, મૌખિક લેખિત રજૂઆતો કરી છે કે આ રોડ વહેલી તકે ચાલુ થાય, કેમ કે લોકોની પરિસ્થિતિ અતિશય ગંભીર થઈ ગઈ છે. રોડના કારણે ધંધા વેપાર ઠપ થઈ ગયા છે, આવવા જવામાં બહુ તકલીફ પડે છે, વાહન ચાલકો, રાહદારીઓ આ રોડના કારણે બધા જ તકલીફમાં છે. આ એક જીવાદોરી સમાન રોડ છે, તેની પર કામ થતા નથી. નગરપાલિકાને વારંવાર રજૂઆત કરવા છતાં અમને ફક્ત આશ્વાસન જ આપવામાં આવે છે. આજે બી સીઓ સાહેબ જોડે અમારી મુલાકાત થઈ, તે અમને બાહેદારી આપી છે કે દિવાળી પછી કામ શરૂ થઈ જશે. તો હવે જોઈએ છે કે શું થાય છે, દિવાળી પછી કામ થાય કે નથી થતું. જો દિવાળી સુધીમાં અમારું કામ ચાલુ કરવામાં ના આવે, આ દિવાળી સુધીમાં, એટલે 2020ની દિવાળી, હું તારીખ એટલા માટે બોલું છું કે ઘણી દિવાળીઓ જતી રહી, 2020ની દિવાળી પછી જો અમારું ટૂંક સમયમાં કામ ચાલુ ના થાય તો અમે બધા વેપારીઓ મળી રોડની ઉપર બેસી રોડ બ્લોક કરીને આંદોલન ચાલુ કરીશું ને બની શકે કે નો રોડ નો ટેક્સનું બી આયોજન અમે કરીશું. હવે અમારી જે સબર શક્તિ છે તે અતિશય ચરમસીમા પર છે ને અમે બધા નેતાઓથી બી ખાસા નિરાશા છે કે તે અમારી સમસ્યાનું નિરાકરણ લાવવા બદલ અસફળ રહ્યા છે. હવે વેપારી જાતે જ ઊભો થશે, એની સમસ્યાનું નિરાકરણ જાતે જ લાવશે.